સવારથી જ વાદળ ઢકાયેલું છે અને આગાહી છે 30 તારીખ સુધી કયા કયા જિલ્લામાં વરસાદ આવવાનો છે એ ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો, તમને હું જણાવી દેવાનો છું. સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ કે અત્યારે સવારથી જ વાદળ છે જે ઢકાયેલું છે અને અંબાલાલ સાહેબ એટલે કે હવામાન વિભાગના નિમણૂક એવા અંબાલાલ સાહેબે ખુદ કહ્યું છે કે ભાઈ 30 તારીખ સુધી એટલે કે 29 અને 30 બે દિવસના જે વરસાદ જે છે આવવાની પૂરેપૂરી શક્યતા છે અને કયા કયા જિલ્લામાં જે છે એ વરસાદ થવાનો છે. સૌથી પહેલાં આપણે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આપણે એ જાણી લઈએ પહેલાં કે ભાઈ હા, સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, મોરબી, ભાવનગર, વડોદરા તેમજ બોટાદ જેવા વિસ્તારમાં એટલે કે બોટાદ જેવા જિલ્લામાં વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે. અને મધ્ય ગુજરાતમાં જોઈ લઈએ તાપી, વલસાડ, સુરત, છોટાઉદેપુર, નર્મદા અને દાહોદ, ગોધરા સુધી વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા વધી રહી છે. જે ખુદ હવામાન વિભાગના નિમણૂક અંબાલાલ સાહેબે કહ્યું છે કે સવારથી જ આજે જે વાદળ જે છે એ ઢકાયેલું છે, ત્યારે ગુજરાતની અંદર કેટલાક જિલ્લાની અંદર ઠંડી પણ ખૂબ જ પડી રહી છે. અમુક વિસ્તારમાં ઠંડી બિલકુલ પણ નથી અને અમુક વિસ્તારમાં અત્યારે વરસાદ પણ ચાલુ છે. ત્યારે ગુજરાતની અંદર હવામાન વિભાગે જે અત્યારે જે માહિતી મળી રહી છે કે ભાઈ હા, જે રીતના તમને હું માહિતી આપી એ રીતના જે વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે 30 તારીખ સુધી, એટલે કે 29, 30 આ બે દિવસે ફૂલ વરસાદ થવાની બિલકુલ તૈયારી સાથે હવામાન વિભાગે જાણકારી આપેલી છે. જી હા મિત્રો, અત્યારે જે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વાત કરવામાં આવે તો બનાસકાંઠા, અરવલ્લી અને પાટણ તેમજ અમદાવાદ સુધી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. જી હા મિત્રો, જરૂરથી અમારી ચેનલને આગળના વિડીયો નિહાળવા માટે સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આગળ જે રીતના માહિતી મળશે એ રીતના હું તમને આપવાની હું કોશિશ કરીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે.